સાઠોદ ગામે બોરના નામે લાખોનો ભ્રષ્ટાચાર, મોટર પંપ ઉતાર્યા વગર બે રૂપિયા ચુમ્માલીસ પૈસા લાખનું બિલ ચૂકવાયું. ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાંથી ભ્રષ્ટાચારની ગંભીર ગંધ આવતી ઘટના સામે આવી છે. ગામના આદિવાસી વિસ્તાર બારીશેરીમાં પીવાના પાણી માટે બોર ખોદકામના નામે મોટર પંપ ઉતાર્યા વગર જરૂ. બે લાખ ચુમ્માલીસ હજારનું બિલ ચૂકવાઈ ગયાનું બહાર આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. આ કામ માટે મહાદેવ ટ્રેડર્સના કોન્ટ્રાક્ટર કેયુર ઠાકોર દ્વારા બિલ રજૂ કરવામાં આવ્યું હતું. ગ્રામજનોનો આક્ષેપ છે કે કોઈ કામગીરી થયા વિના જ રકમની ઉચાપત કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે કોન્ટ્રાક્ટર કેયુર ઠાકોર તાલુકા સંગઠનમાં ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે, તેમજ ભાજપ સાથે સંકળાયેલા હોવાના આક્ષેપો વચ્ચે તંત્ર દ્વારા બચાવ કરવામાં આવી રહ્યો હોવાનું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા છે, ત્યારે બોર કાર્યમાં થયેલા આ ભ્રષ્ટાચારથી લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ગામના જાગૃત નાગરિક દ્વારા વિકાસકામોને લઈને આરટીઆઈ કરી માહિતી માંગવામાં આવી હતી, પરંતુ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત તરફથી સંતોષકારક માહિતી આપવામાં આવી ન હોવાનું પણ બહાર આવ્યું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે જિલ્લા કક્ષાએ અરજી કરવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને કોન્ટ્રાક્ટર રાજકીય જોડાણ ધરાવતો હોવાથી તેને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મહાદેવ ટ્રેડર્સ એજન્સીનું બિલ પંચાયતના તલાટી કમ મંત્રી અને વહીવટદાર દ્વારા ચૂકવવામાં આવ્યું હોવાના આક્ષેપો પણ સામે આવ્યા છે. આ સમગ્ર મામલે તાલુકા વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવતા ગ્રામજનોએ તંત્ર વિરુદ્ધ ભ્રષ્ટાચાર બંધ કરો અને તંત્ર હાય હાય ના નારા લગાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતા.
સાઠોદ ગામે બારસેરીમાં બોરવેલ કરવામાં આવ્યો છે અને એનો કોન્ટ્રાક્ટર છે મહાદેવ ટ્રેડર્સ, એના ઓનર છે કેયુર ઠાકોર, જે ભાજપના ઉપપ્રમુખ, તાલુકા સંગઠન ડભોઈના ઉપપ્રમુખ છે અને એનું બિલ બે લાખ ચુમ્માલીસ હજાર પૂરેપૂરું પાસ કરવામાં આવેલ છે. હવે આ બોરવેલ જે બનાવવામાં આવ્યો છે એમાં જમીનમાં મોટર ઉતારેલી નથી, બરાબર, અને કોઈ કનેક્શન નહીં કે બટન ઓન કરે તો પાણી જમીનમાંથી બહાર નીકળે. તો સાડી ચારસો લોકો એ આદિવાસી વિસ્તારમાં રહે છે અને આ એમના માટે સ્પેશિયલ કરવામાં આવ્યો હતો.
કેટલા લોકોને આ પાણી પીવાનું પૂરું પાડે?
અને આ નવી પંચાયતની જે બોડી બેઠી ત્યારબાદ આ જુલાઈ બે હજાર પચીસમાં પાસ કર્યું છે આ બિલ. અને એમાં અમારા ગામના તલાટી રક્ષિતાબેન અને વહીવટ અધિકારી સિદ્ધરાજ સોલંકી આ બંનેએ સહીઓ કરી. પણ મેં તો એવું કહેવા માગું છું કે ડભોઈ તાલુકાના એસઓની જવાબદારી એમને ખબર નહીં પડતી, ખાલી ફોટો લઈ લે છે અને બિલો પાસ કરી નાખે છે. એમને ગામમાં આવીને ચેક કરવો જોઈએ આ બોરવેલ. તો એ તો છે જ. તો આ પૂરેપૂરા પૈસા બે લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા સરકારે જે આપ્યા હતા એ પ્રમાણે કામ થયું નહીં. અને આ ઉપપ્રમુખ તરીકે જે હોદ્દો ધરાવે છે એ ખરેખર નિંદનીય છે. એમને આ ઉપપ્રમુખ તરીકે શરમ આવી જોઈએ. આ બહુ ખોટું કામ કરે છે. એમને પોતાને જે હોદ્દા પ્રમાણે તો પોતાની ઇજ્જત પ્રમાણે એને કામ કરવું જોઈએ. જે આ તદ્દન બહુ ખરાબ કરવામાં આવ્યું છે, તો આ લોકોને સરકાર દ્વારા ગામને કંઈક વળતર મળે અને આ બોરવેલ ચાલુ કરવામાં આવે અને જો યોગ્ય લાગે તો આ લોકોને દંડ પણ કરવામાં આવે અને એસઓ અને તાલુકા વિકાસ અધિકારીની તો બદલી જ કરવામાં આવે.
શું નામ?
અમિત જગદીશભાઈ પાટણવાડિયા.
અમારા ગામની અંદર સાઠોદની અંદર બારશેરી વગાની અંદર જે બોરવેલ કરવામાં આવેલો છે એ બોરવેલ આજ સુધીની અંદર એમાં કોઈ સેક્શન પાઇપ નથી ઉતારેલી કે કોઈ મોટર પંપ નથી ઉતારેલો કે કોઈ વીજળી કનેક્શન નથી આપેલું. તો એ છતાં આના બે લાખને ચુમ્માલીસ હજાર ઉપાડી લીધેલા છે અને આ બોરની અંદર ગ્રેવલ પણ નથી નાખ્યા, ગ્રેવલ પણ એવા ને એવા છે. આમાં કોઈ બાળક રમતું રમતું આવશે અને પડશે એની જવાબદારી કોની રહેશે? અને આ બારશીની અંદર આ વોર્ડ નંબર આઠની અંદર મને વગર પૈસે લોકોએ ચૂંટ્યા છે અમને, તો એનો મતલબ હું તો અમારે તો કંઈક તો ઉજાગર કરવું પડે. આ હવાળો પણ બનાવ્યો છે એ પણ એમને કોઈ ઉપયોગ લાગતો નથી. અને આ બોરવેલ એવો જગ્યાએ બનાવ્યો છે, અહીં રાજકોટની અંદર પાણી આવે ત્યાં ખેર ખેર પાણી આવે છે, બોરવેલ બી અંદર ડૂબી જાય એવો ઘાટ છે. તો હું એ ગંદુ પાણી આ એ પીશે, પબ્લિક પીશે?
પણ મોટર જ નથી નાખી તો પાણી કેવી રીતે આવશે?
તો માટર નાખે તોય પણ પાણી પબ્લિક એ જ પીવાની ને ગંદુ જ પીવાનું. અહીં બોરવેલ કરવાની જગ્યાએ ત્યાં કરવો તો એમના મકાનો નજીક તો એ લોકોને કામ આવતો. આ બિલકુલ અવાળા જગ્યાએ કરીને એ લોકોએ ભ્રષ્ટાચાર કરી લીધેલ છે.
કેટલા રૂપિયા કોણે ઉપાડી લીધા છે?
બે લાખ ચુમ્માલીસ હજાર મહાદેવ ટ્રેડર્સ અને એનું નામ જાણ કોન્ટ્રાક્ટરનું નામ જાણવામાં આવ્યું છે કેવું ઠાકોર.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
એની રજૂઆત અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓને કરેલી, એસઓને કરેલી અને ત્યાર પછી અમે એ રજૂઆત બરોડા જિલ્લા પંચાયત સુધી અમે ગયેલા તો એનો અમને કોઈ જવાબ મળેલ નહીં આજ સુધીની અંદર સંતોષકારક.
શું કહેવા માંગો છો?
આની અંદર જો આનું કોઈ ભ્રષ્ટાચાર બહાર અને આ બહાર નહીં પાડે તો પછી અમારે ના છૂટકે ભૂખ હડતાળ પર ઉતરવું પડશે.
શું નામ?
જાદવ દિગપાલસિંહ.
રેડી. સાઠોદમાં જે ભ્રષ્ટાચાર થયો છે બે લાખ ચુમ્માલીસ હજારનો, ગ્રામજનો દ્વારા આક્ષેપ કે બોર માં મોટર ઉતારવામાં નથી આવ્યો, પંપ નથી આવ્યો.
હા, એ હાલ મુદ્દો આવ્યો છે, એની તપાસ કરીને જાણ કરી દઈશું.
મહાદેવ ટ્રેડર્સના નામે બે લાખ ચુમ્માલીસ હજાર આપની સહીથી ઉપડી ગયા છે. કોણ છે મહાદેવ ટ્રેડર્સના ઓનર?
હા, એ કેયુર ઠાકોર કોન્ટ્રાક્ટર છે, એમનું છે.
તો આપ અને વહીવટદાર સિદ્ધાર્થની જે સાઇનથી ઉપડ્યા છે પૈસા, શું કહેશો?
હા, એ હવે જોઈ લઈએ, એ રેકોર્ડ જોઈ લઈએ શું છે, જાણ કરી દઈએ ગ્રામજનોને.
પણ બોર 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 બનાવ્યો, ચારસો પચાસ જેટલા લોકોને પાણી માટે બનાવ્યો હતો, સુવિધા માટે.
હમ.
આજે આદિવાસી વિસ્તારમાં પાણી નથી, કેમ કે બોર બનાવી દીધો, મોટર નથી, તો આપે જોયા વગર જ નાણાં ચૂકવી દીધા.
જોઈ લઈએ, જાણ કરી દઈએ જે પણ હોય.